તાળી પાડો તો મારા રામ તાળી ના હોય જો,
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતો કરો ને ઘનશ્યામની રે, બીજી વાતો ન હોય જો.
વાતો કરો ને ઘનશ્યામની રે, બીજી વાતો ન હોય જો.
સમરણ કરો ને સીતારામના રે, બીજા સમરણ ના હોય જો.
સમરણ કરો ને સીતારામના રે, બીજા સમરણ ના હોય જો.
એટલા માટે ઉમ્રની કોઈ સીમા ન હોય, એટલા માટે જરૂરી ન હોય એટલા વર્ષના થઈએ ત્યારે જ નહીં, જ્યારે જ્યાં જેટલો સમય મળે એટલો સમય. ફરી એક વખત યાદ રાખવાનું, દરરોજ કથા ચાલવાની નથી. હા, પુસ્તક મળશે. ફરી એક વખત પુસ્તક ખરીદી લેવાથી જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. ઘરે ગીતાજી હોવાથી કઈ મેળ ન આવે, ગીતાજીના પાના ખોલો તો મેળ આવે. માથું દુખતું હોય ટીકડી લઈ આવો ને મંદિરિયા મૂકીને આરતી ઉતારો, કર્પૂર ગૌરમ, તો આરતીની હારે માથું ઉતરતું જાય કે એમને ચડેલું રહી? હેલો, કેમ? ટીકડી આરતી ઉતારવાની નથી, એને ઉતારવાની છે અંદર. એમ કથાન પોથી ખાલી આરતી ઉતારવા માટે નથી, એને જીવનમાં ઉતારવાની છે. જો માથું ઉતારવું, જો ભવરોગથી બચવું છે તો પછી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, અહીંયા જ દર્શન થશે, અહીંયા જ સત્સંગ છે, એ જ ભગવાનનું ધામ છે.